તો રાહત કમિશનર આલોક પાંડે કરી રહ્યા છે પ્રેસ કોન્ફરન્સ, આવો જોઈએ.
Sixty three point zero seven percent છે. નોર્થ ગુજરાત, ઈસ્ટ સેન્ટ્રલ ગુજરાતમાં થોડી વરસાદ ઓછી છે અને જ્યાં લગભગ ત્રીસ ટકાની આજુબાજુ બંને રિજન્સમાં વરસાદ છે. અત્યારે જે આઈએમડીના જે અમને ફોરકાસ્ટ મળ્યા છે એ પ્રમાણે જે ગઈકાલની પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિ પરિસ્થિતિથી થોડી ઓછી વરસાદ હવે થવાની શક્યતા છે, પણ છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ અને પછી સૌરાષ્ટ્ર સાઉથના સુરત, વલસાડની આજુબાજુના જિલ્લાઓમાં વધારે વરસાદ થવાની થવાની શક્યતા છે અને સૌરાષ્ટ્રમાં પણ દેવભૂમિ દ્વારકા, પોરબંદર જેવા જિલ્લાઓમાં વરસાદ થશે. ટોટલ માનવ મૃત્યુ જે છે એ અત્યાર સુધીમાં ટોટલ સિઝનમાં સિક્સટી થ્રી થઈ છે. વડોદરામાં ગઈકાલે એક મૃત્યુ થઈ. એ તમામ લોકોને જે જાનહાનિ થાય છે એને આપણે જે સહાયના ધોરણ છે એ પ્રમાણે સહાય પણ આપીએ છીએ. કલેક્ટરશ્રીઓને ગ્રાન્ટ પણ આપી આપી દીધી છે અને પ્રયાસ આ રીતે છે કે ઓછામાં ઓછા જે છે એ હાનિ થાય, ચાહે પશુ મૃત્યુ હોય, ચાહે હ્યુમન લોસ ઓફ લાઈફ હોય, એ બધી વસ્તુઓ ઓછીમાં ઓછી થાય. અત્યાર સુધીમાં ડેમની વાત કરીએ તો લગભગ fifty four percent dam Sardar Sarovar ભરાઈ ગયા છે અને બાકી બસો છ ડેમ્સ જે છે એમાં પણ સારી આવક છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં જે ડેમ્સ છે એમાં ખૂબ સારી આવક છે અને નોર્થ ગુજરાતના ડેમ્સમાં આવક અત્યારે ઓછી છે. એનડીઆરએફ અને એસડીઆરએફના ડિપ્લોયમેન્ટ પણ અમે લોકોએ જે તે જિલ્લામાંથી માંગણી આવે તાત્કાલિક કરી દઈએ છીએ અને અત્યારે પંદર એનડીઆરએફ અને એસડીઆરએફ તમામ તમામ જિલ્લાઓમાં પોસ્ટેડ છે અને રિઝર્વ પણ આપણે અહીંયા વડોદરા અને ગાંધીનગરમાં રાખેલી છે. Thank you.
સાહેબ, પશુ મૃત્યુ કે એવું કંઈ થયું છે કે પશુ મૃત્યુ કે એના આંકડો આપજો.
હમ હા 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 પશુ મૃત્યુ થઈ છે. પશુ મૃત્યુના ટોટલ આંકડા જે છે ત્રણસો ત્રેસઠ છે, કેટલા છે સંખ્યા?
ત્રણસો ત્રેવીસ.
હમ ત્રણસો ત્રેવીસ છે, જિલ્લા વાઇઝ છે.
થ્રી ટ્વેન્ટી થ્રી
એ કોપી એમને આપી પણ દેજો.
ગઈકાલની ગઈકાલની સ્થિતિ છે.
ગઈકાલની સ્થિતિ ત્રણસો ત્રેવીસ પશુ મૃત્યુ થયા છે.
આ સ્થળાંતરિત લોકોને પાછા પરત કરવાનું કેટલા ટોટલ ખાલી હવે કેટલા લોકો રહ્યા છે બાકી?
અત્યારે જે જિલ્લામાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ તમામ જિલ્લા કલેક્ટર જોડે વાત કરી અને એમાં જે વાત કરી છે એ પ્રમાણે છે કે જ્યાં પાણી ઉતરી જાય એમને પછી તાત્કાલિક એમને તો પહેલાં તો જમ જમવાનું અને બાકી બીજા પીવા માટેનો પાણીની સારી વ્યવસ્થા હોવી જોઈએ. કલેક્ટર્સને દિશા નિર્દેશ આપ્યું છે. પછી જ્યારે પાણી ઉતરી જાય તાત્કાલિક એમના પોતપોતાના ઘરમાં એ પહોંચી જાય આવી વ્યવસ્થા કરવા માટે પણ કીધું છે એમને.
સાહેબ, અત્યાર સુધીમાં સૌરાષ્ટ્રમાં ત્યાં જે દક્ષિણ ગુજરાતમાં એમાં કેશડોલ્સ કેટલા લોકોને ટોટલ ચૂકવાય છે અને કેટલી ચૂકવાય છે?
ટોટલ ચૂકવણું થયેલ જે છે એમાં દાખલા તરીકે પશુ મૃત્યુ ત્રણસો ત્રેવીસમાંથી બસો બે કમ્પ્લીટ થઈ ગયા છે. એ જ રીતે કેશ ડોઝની સંખ્યા પણ અત્યારે આપી દો અમને, એ બતાવી દેશે કેશ ડોઝની સંખ્યા અત્યારે આપ તમને આપી દઈશું અલગથી, કારણ કે જિલ્લા વાઇઝ તાલુકા વાઇઝ સંખ્યા એકદમ જુદી છે, બહુ લાંબુ પત્રક છે, એ તમને અલગથી આપી દઈશ.
નથી સર, હજી હજુ તો
Thank you.
Sir.
हाँ।
सर, आज मुख्यमंत्री ने बाढ़ग्रस्त इलाकों की समीक्षा की, क्या सुझाव दिए गए और क्या समीक्षा की गई इस बैठक में?
माननीय मुख्यमंत्री श्री आज स्टेट इमरजेंसी ऑपरेशन सेंटर में आए और उन्होंने जो अफेक्टेड, जिनमें सौथी लास्ट प्रीवियस चौबीस घंटे में जो सबसे ज़्यादा रेन हिट डिस्ट्रिक्ट्स थे और कॉरपोरेशन सूरत और बड़ौदा के साथ डायरेक्ट संवाद किया, जिला जिला की टीम के साथ। उन्होंने ये भी।